મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, લોકસભાની ચૂંટણીથી થયો ફાયદો, 17મો હપ્તો જાહેર, p m kisan yojana સૌથી મોટી અપડેટ, સંપૂર્ણ વિગત જાણીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું લોકસભાની ચૂંટણી માટે ન્યૂઝ 18 મેગા એક્ઝિટ પોલ, ભાજપ ફરી એકવાર કેન્દ્ર સત્તા કબજે કરવા આગળ વધી રહી છે. એક્ઝિટ પોલમાં ડેટા અનુસાર લોકસભાની 543 બેઠકો એનડીએ અને 355થી 370 બેઠકો મળવા અનુમાન છે, જ્યારે વિપક્ષ ઇન્ડિયા જૂથને 125થી 140 બેઠકો મળી શકે છે, એટલે કે ત્રીજી ટર્મ ભાજપ સરકાર બની શકે છે. તો પીએમ કિસાન યોજનામાં સૌથી મોટો ફાયદો થશે. તો મિત્રો, વધુમાં છે કે સત્તામાં પાછા આવ્યા બાદ પીએમ મોદી ખેડૂતો તેમનો હપ્તો આપવાનું કામ પહેલાં કરશે અને સરકાર શપથ લેતા પહેલાં કે તરત જ હપ્તો આપી શકે છે. તો મિત્રો, વધુમાં છે કે પીએમ કિસાનના પૈસા જૂનની આ તારીખે પછી આવશે. લાભાર્થી ખેડૂત પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. લોકસભાની ચૂંટણીના પરિણામો 4 જૂન જાહેર થશે એવી અપેક્ષા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો 4 જૂન પછી ખેડૂતના બેંક ખાતામાં આવશે. તો પીએમ કિસાનનો 17મો હપ્તો, તો p m kisan yojana 17મા હપ્તા જૂન પહેલા અઠવાડિયા પછી રિલીઝ થઈ શકે છે. જો કે સરકાર દ્વારા હજુ તારીખ નક્કી કરવામાં આવી નથી. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો પીએમ મોદી આ વર્ષ ફેબ્રુઆરી રિલીઝ કર્યો હતો. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મા હપ્તાના 9 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં 21,000 કરોડથી વધુ છૂટ આપવામાં આવી હતી. મોદી સરકાર દ્વારા 15મો હપ્તો નવેમ્બર 2023માં રોજ 15મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. તો મિત્રો, વધુમાં છે કે p m kisan 2000 રૂપિયા આપતા મળે છે. તો p m kisan yojana હેઠળ પાત્ર ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયા, જે વાર્ષિક 6000 રૂપિયા થાય છે. તો આ પૈસા દર વર્ષે ત્રણ હપ્તા આપવામાં આવે છે. પહેલો હપ્તો છે April, July, August, November, December, માર્ચમાં નાણાં ખેડૂતોના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવ્યું છે કે જૂન મહિનાના ચોથા વીકમાં અને જુલાઈ મહિનાના પહેલા વીકની અંદર તમારા ખાતાની અંદર 2000નો હપ્તો આવશે. તો મિત્રો, ઈ કેવાયસી વગર પૈસા નહીં મળે. ખેડૂતો હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. તો ઓથોરાઇઝ વેબસાઇટે પીએમ કિસાન નોંધાયેલા ખેડૂતો માટે ઈ કેવાયસી ફરજિયાત છે. તો પીએમ કિસાન પોર્ટલ પર ઓટીપી આધારિત ઈ કેવાયસી કરાવી શકાય છે. તમે બાયોમેટ્રિક આધારે ઈ કેવાયસી કરાવવા માગો છો તો નજીકના સીએસસી સેન્ટરની મુલાકાત જરૂરી છે. તો આ તે સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય.